નમસ્કાર મિત્રો, કુલધર્મની ટીમ હંમેશા સત્યની સાથે રહેલી છે. આજે સમગ્ર ગુજરાતની અંદર એક એવો વિષય ચાલી રહ્યો છે કે જેમાં લોકો આક્ષેપ પર પ્રતિ આક્ષેપ એકબીજા ઉપર કરતા રહેલા છે. તો આપણે સત્યતા શું છે, સાચી વાત શું છે તે જાણવા માટેનો પ્રયત્ન કરીએ. એક નાનકડો છોકરો જેને પોતાની આવડતને અનુરૂપ થઈને તેને નાના નાના વિડીયો બનાવવાની શરૂઆત કરી. તે વિડીયો યુટ્યુબના માધ્યમથી એટલા બધા પ્રચલિત થયા કે તે જોતજોતામાં દેશ અને દુનિયાની અંદર તેમની પ્રસિદ્ધિ થવા લાગી. આ નાનકડો છોકરો કોણ? તો ખજૂરભાઈ, કે જેને આપણે નીતિનભાઈ જાની તેમનું મૂળ નામ છે. લાખો લોકોના દિલમાં તે રાજે રાજ કરી રહ્યો છે. જે વ્યક્તિએ યુટ્યુબના માધ્યમથી લોકોને હસાવવાની શરૂઆત કરી હતી. જ્યારે કોઈ વ્યક્તિ નોકરી દરમિયાન ખૂબ જ કંટાળી ગયો હોય અને જ્યારે તે પોતાના ઘરે આવે અને જ્યારે તે પોતાના હાથમાં મોબાઈલની અંદર યુટ્યુબની અંદર જ્યારે આ ખજૂરભાઈના વિડીયો જોવે ત્યારે તે પોતાના દિવસ દરમિયાનનો સમગ્ર થાક ભૂલી જતો હતો. કેમ કે આ વિડીયોની અંદર એટલા બધા હસી મજાકના દ્રશ્યો હતા કે જે જોતા જ દરેક વ્યક્તિ ખુશખુશાલ થઈ જતો હતો. ખજૂરભાઈએ પોતે યુટ્યુબના માધ્યમથી જે પૈસા કમાયા તેનો વિચાર તેમને સદવિચાર આવ્યો કે હું જે પોતે કમાઉં છું તેમાંથી થોડોક અંશ સમાજ સેવા માટે વાપરું, અને તેમને શરૂઆત કરી સમાજ સેવાની. ભૂતકાળની અંદર પણ એવા ઘણા લોકો છે કે જે લોકો જ્યારે સારું કાર્ય કરવાની શરૂઆત કરે છે ત્યારે તેમના પર આક્ષેપ પ્રત્યાક્ષેપ થતા હોય છે, અને તેવું ખજૂરભાઈના જીવનમાં પણ બની રહ્યું છે. સમાજ સેવાનું માધ્યમ એ ખૂબ મોટું માધ્યમ છે. જ્યારે તમે સમાજ સેવા દિલથી કરો છો ત્યારે લોકોનો પ્રેમ તમને અપાર પ્રાપ્ત થાય છે. અને તે વાત હું તમને તથ્ય સાથે કહી શકું છું કે ખજૂરભાઈ શું કર્યું છે. મારું ગામ અંબાસન છે અને મારા બાજુનું ગામ લીંચ ગામ છે. મારા ગામ અંબાસન અને લીંચની અંદર ખજૂરભાઈએ બે મકાનો બનાવ્યા છે. બંને પરિવાર એવા હતા કે જે આર્થિક અસક્ષમ હતા, જેમના પાસે એટલી બધી સંપત્તિ નહોતી કે તે પોતાના ઘરને નવું રૂપ આપી શકે. તેઓ ખૂબ જ ગરીબીમાં જીવતા હતા. તે લોકોને ખજૂરભાઈએ નવા ઘર આપ્યા છે, નવા ઘર બનાવી આપ્યા છે. હવે તમને થશે કે ખજૂરભાઈ તો બધું આવક મળે છે, તેમને લોકો પૈસા આપે છે અને એમાંથી તે ઘર બનાવે તો તેમાં શું મોટી વાત છે? પણ ભાઈ, સમજવાની એ વાત છે કે મારું ગામ કે મારા બાજુનું ગામ લીંચ ગામ, તેની અંદર કરોડોપતિ લોકો પણ છે, લાખોપતિ લોકો પણ છે, પણ તેમાંથી કોઈ વ્યક્તિને તેવો મનમાં વિચાર ના આવ્યો કે મારા ગામના કોઈ ગરીબ પરિવારને હું ઘર બનાવી આપું. તે વિચાર ખજૂરભાઈને આવ્યો અથવા તો કોઈ ગામના વ્યક્તિએ ખજૂરભાઈ સુધી તે વાત પહોંચાડી અને આ ખજૂરભાઈ નીતિનભાઈ જાનીએ પોતાની ટીમ સાથે તે બંને પરિવારના ઘર બનાવી આપ્યા. હવે વિચારવા જેવી વાત છે કે ખજૂરભાઈના આ ઘર બનાવવાથી ફાયદો શું? ખજૂરભાઈના આ ઘર બનાવવાથી સૌથી મોટો ફાયદો એ થયો કે ગામના યુવાનોને એક નવો વિચાર મળ્યો. ગામના યુવાનો પોતે જે કમાય છે તેમાંથી સારી ભાવનાથી લોકોને મદદ કરતા થયા છે. આજે દરેક વ્યક્તિ જે કાર્ય કરે છે તેનો ફાયદો નુકસાનની વાત તમે છોડી દો, પણ તેના થકી કેટલા યુવાનોની અંદર તે પ્રેરણારૂપ છે. એવા પોપટભાઈ આહિર તે પણ ઘણા બધા સારા કાર્ય કરે છે, મહિપતસિંહ પણ સારા કાર્ય કરી રહ્યા છે. તો આ લોકોનું માધ્યમ શું છે, તે શું કરે છે તે વસ્તુ નથી, પણ તે લોકો કેટલા લોકોના આદર્શ બન્યા છે, તેમને જોઈને કેટલાય લોકો સમાજ સેવા કરતા થયા છે. આ મહત્વનું છે. અને વાત એ વિચારવાની છે કે જ્યારે ખજૂરભાઈએ સમાજ સેવાનું કામ તો તે કરતા હતા, પણ તેમના પર આ બધા વિવાદો કેમ ઊભા થઈ ગયા? જ્યારે કોઈ વ્યક્તિ સમાજ સેવાનું કાર્ય કરે છે અને જ્યારે તે વ્યક્તિ આર્થિક ઉપજ માટે લોકોને રોજીરોટી આપવા માટે તેને ખજૂરભાઈએ કોર્પોરેટ જગતની અંદર પગલું માંડ્યું અને તમે બધા જાણો છો કે શું થયું. હવે તે વસ્તુ વિચારવા જેવી છે કે ટાટા કંપની આવડી મોટી કંપની અને દરેક લોકો માને છે કે ટાટા વાળાએ દેશ માટે ખૂબ જ સેવાનું કાર્ય કર્યું છે. હવે ટાટા કંપનીએ આર્થિક રીતે ઓછું કમાતા લોકો માટે સારી ગાડી માર્કેટની અંદર મૂકવા માટેનો પ્રયત્ન કર્યો. ટાટા નેનો ગાડી નાની હતી, પણ તેનો ઉદ્દેશ સારો હતો કે નાનામાં નાનો ભારતનો પરિવારના વ્યક્તિ ગાડી ફેરવતા થાય. પણ તમે પણ જાણો છો કે ટાટા નેનોને સફળ થવા દેવામાં ના આવી. તો આ શું હતું? આ એક કોર્પોરેટ જગતનું એક માફિયા કહો કે જે બી કહો, કોર્પોરેટ જગતની અંદર લોકો કોઈ પણ વ્યક્તિ સમાજ સેવાના વિચારથી જ્યારે કાર્ય કરે છે ત્યારે તેને ફાવા દેવામાં આવતો નથી અને તેવું આજ હાલ ખજૂરભાઈ સાથે પણ બની રહ્યું છે. ખજૂરભાઈ તેલનું માર્કેટિંગ કરે છે, સારું તેલ ખવડાવવા માટે તે પોતે માર્કેટિંગ કરે છે. હા, તેમાંથી તેમને આવક પણ થઈ શકે છે, પણ સાથે સાથે તેમના નેટવર્કથી કેટલાય લોકોને રોજીરોટી પણ મળી શકે છે, તે પણ ન ભૂલવું જોઈએ.
હવે જે વ્યક્તિ સમાજ સેવાથી ખૂબ ટોચ ઉપર પહોંચી ગયો હોય અને જ્યારે તે વ્યક્તિ પોતે તેલનું માર્કેટિંગ કરે, એટલે સ્વાભાવિક છે કે ગુજરાતના મેક્સિમમ લોકો તેલ તેની પાસે ખરીદવાનું આગ્રહ રાખે છે. આની અંદર નાના 5000 ડબ્બા વેચતા વ્યક્તિને નુકસાન નથી, જે પોતે ઘાણી કરીને જે તેલ વેચે છે તેમને નુકસાન નથી, પણ જે લોકો લાખો ડબ્બાનું વેચાણ કરે છે તેવા મોટા વેપારીઓને સૌથી મોટું નુકસાન થઈ રહ્યું છે. અને તે નુકસાન ન થાય ભવિષ્યની અંદર અને ખજૂરભાઈ આ તેલનું જે માર્કેટિંગ અને બ્રાન્ડિંગ કરી રહ્યા છે તેથી તેમનો ધંધો ના ઊભો રહી જાય તેના માટે આ બધા વાદ અને વિવાદો ચાલુ થયા છે. કેમ કે આજ ખજૂરભાઈ તેલની અંદર પડ્યા છે, કાલ બીજી એવી એવી કેટલી પણ પ્રોડક્ટ છે જેની અંદર એ પોતે વેપાર ચાલુ કરશે તો શું થશે? ગરીબ પરિવાર, ગરીબ વ્યક્તિ ખજૂરભાઈ પાસે તેલની અપેક્ષા રાખશે અને જો તે તેલ તેના પાસે લેશે, બીજી કોઈ વસ્તુ લેશે, કાલ ભવિષ્યની અંદર ખજૂરભાઈ પોતાના મોલ બનાવે તો શું થવાનું છે? મોટી મોટી કંપનીઓનું બોર્ડ ઉતરી જવાના છે. આ વસ્તુ ન થાય તેના માટે કોર્પોરેટ માફિયાઓ એક્ટિવ થઈ ગયા છે. તેમને કોઈના કોઈ વ્યક્તિને હથિયાર બનાવીને ખજૂરભાઈનું નામ નીચું થાય તે માટે પ્રયત્ન કરી રહ્યા છે. હા, ખજૂરભાઈને લોકો ડોનેશનો આપે છે, એ ડોનેશનો આપે છે તો જે ડોનેશન આપે છે તે વ્યક્તિને હક છે ખજૂરભાઈ પાસે હિસાબ માગવાનો. બાકી જે વ્યક્તિએ રૂપિયો નથી આપ્યો તો તે કઈ રીતે હિસાબ તેના પાસે માગી શકે? જે વ્યક્તિ પોતે જીવનની અંદર સમાજ સેવાનો નિયમ લઈને નીકળ્યો છે, હા, તમે જ્યારે પણ કંઈ કાર્ય કરો છો તો તેના બેનિફિટ પણ તમને થવાના છે. સાથે સાથે વ્યક્તિ પોતાના સોશિયલ જીવનથી દૂર રહે છે. અઠવાડિયું અઠવાડિયું લોકોના ઘર બાંધતા હોય ત્યારે પરિવારને છોડીને ત્યારે તે ગામડાઓમાં રહે છે, તો શું તે પોતે એ વસ્તુ ભોગવી નથી રહ્યા? તે પોતાના પરિવારને છોડી રહ્યા છે, એટલો સમય નથી આપી રહ્યા. યુટ્યુબના માધ્યમથી તે પોતે પોતાનું જીવન સારી રીતે જીવી શકતા, પણ તેમને નેમ ઊભું કર્યું છે. જો કોઈ પણ વ્યક્તિને પૈસો ગમે એટલો કમાશે તો પૈસાથી સંતોષ થવાનો નથી, પણ તે પૈસો કમાઈને તે સદભાવે સારા વિચારથી લોકોની સેવા માટે વાપરે છે તે ખૂબ જરૂરી છે. જ્યારે તમારા ગામની અંદર ખજૂરભાઈ જેવા વ્યક્તિ આવીને ઘર બનાવી જાય ત્યારે તમને થાય સારું, હું પોતે મારા ગામમાં આ વ્યક્તિ ગરીબ છે તે હું જાણતો નહોતો, પણ જ્યારે ખજૂરભાઈ વિડીયો મૂકે છે ત્યારે લોકોને વસ્તુની જાણ થાય છે. આજે ઘણા લોકો કહે છે કે ખજૂરભાઈ વિડીયો મૂકીને તેમાંથી પૈસા કમાય છે. અરે ભાઈ, યુટ્યુબમાં તમે તમારો વિડીયો મૂકો કે ગમે તે મૂકો, હા, તમારો વિડીયો મિલિયનમાં જશે તો તમને પૈસા મળવાના જ છે. પણ તે વિડીયો જ્યારે તે મૂકે છે ત્યારે તે પરિવારને પૂછે છે અને તે પરિવારને જો આપત્તિ ના હોય અને તે વિડીયો મૂકતા હોય તો તેમાં કોઈ આક્ષેપ કરવાની કોઈ જરૂર હોતી નથી.
અને આ વિડીયોના માધ્યમથી કેટલાય લોકો પ્રેરિત થયા છે અને સમાજ સેવા કરતા થયા છે. તો શું આ કોર્પોરેટ જગતની ચુંગાલમાં શું ખજૂરભાઈ ફસાઈ જશે કે પછી આમ જનતા ખજૂરભાઈને સાથ આપશે અને ખજૂરભાઈના પડખે ઊભા રહીને ખજૂરભાઈનો જે વિચાર છે તેને સપોર્ટ કરશે? હવે તે વસ્તુને વિચારવાનું રહ્યું અને સમયની રાહ જોવાની રહી. આ વાત અમે જે જાણતા હતા, અમે જે સમજતા હતા તે તમારી સમક્ષ મૂકી છે. હા, વિડીયો પૂરો જોજો અને તેના તથ્યને વિચારજો તો તમને સાચી માહિતીનો ખ્યાલ આવશે કે અમે જે કહી રહ્યા છીએ કે કોર્પોરેટ જગતની અંદર મોટું કૌભાંડ કે કોઈ બી વ્યક્તિ જ્યારે બિઝનેસ કરવા માટે નવો માર્કેટમાં આવે છે ત્યારે તેને નીચું નાખવા માટેનો પ્રયત્ન થતો રહેલો છે, થતો રહેલો છે ને થતો રહેલો છે. તો આપણે સમજવાનું છે કે સાચી દિશા કોણ છે, સાચો વ્યક્તિ કોણ છે અને આપણે કોને સમર્થન કરવું જોઈએ. જય હિન્દ, જય ભારત.